ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-૫ વિષય આસપાસ પાઠ-૧૨ જો આ ખૂટી જાય તો નો અગાઉ પાઠ્યપુસ્તકમાંથી અભ્યાસ કરી ગયા છીએ. આજે આપણે તેના વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા જેવા પ્રશ્નોનો અભ્યાસ કરીશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ચોરસમાં લખો. અહીંયા પહેલો વિકલ્પ છે કે શાળામાંથી બાળકો ક્યાં જઈ રહ્યા હતા? અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. અડાલજની વાવ, બ જુનાગઢ ફરવા, ક રાણકી વાવ જોવા અને ડ પોરબંદર અને દ્વારકા ફરવા જતા હતા. બરાબર, ચાર ઓપ્શનમાંથી આપણે પાઠની શરૂઆતમાં જ જોયું કે બાળકો શાળામાંથી ક્યાં જતા હતા? અડાલજની વાવ. તો આપણે જવાબ લખીશું અ, અડાલજની વાવ. બીજો વિકલ્પ છે પેટ્રોલ, ડીઝલ અને ક્રૂડ ઓઇલ માટે એક શબ્દ વાપરવો હોય તો કયો શબ્દ વાપરી શકાય? અ ધાતુ, બ રિફાઇનરી, ક ખનિજ તેલ અને ડ ખનિજ તત્વ. તો આપણે પેટ્રોલ અને ડીઝલ માટે ખનિજ તેલ શબ્દ વાપરીએ છીએ, તો આપણે ચોરસ ઓપ્શનમાં લખીશું ક. વિકલ્પ 3, બધા વાહનોને ચલાવવા માટે શેની જરૂર પડે છે? તો અ વીજળી, બ લાકડું, ક કોલસો, ડ પેટ્રોલ અથવા ડીઝલ. તો આપણે જાણીએ છીએ કે કોઈપણ વાહનને ચલાવવા માટે પેટ્રોલ અથવા ડીઝલની જરૂર પડે છે, તો આપણે ઓપ્શનમાં લખીશું ડ. ચોથું, ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન સિગ્નલનો અર્થ શું થાય છે? તો આપણે ચાર ઓપ્શન આપ્યા છે. અ રસ્તો ખુલી ગયો છે, વાહન ચલાવો. બ રસ્તો બંધ છે, વાહન ઊભા રાખો. ડ વાહન ધીમે ચલાવો અને ડમાં છે વાહનને બંધ કરી દોરીને લઈ જાઓ. તો અહીંયા અ વિકલ્પ આપણે પસંદ કરીશું કે ગ્રીન સિગ્નલ હોય ત્યારે એવું કહેવા માંગે છે કે રસ્તો ખુલી ગયો છે, વાહન ચલાવો. તો અહીંયા આપણે જવાબ લખીશું અ. પાંચમો વિકલ્પ છે પૃથ્વીના પેટાળમાંથી પ્રાપ્ત થતા ખનિજ તેલને શુદ્ધ કરવા ક્યાં મોકલવામાં આવે છે? અ લાઇબ્રેરીમાં, બ લેબોરેટરીમાં, ક ફેક્ટરીમાં કે ડ રિફાઇનરીમાં. તો પેટ્રોલ અને ડીઝલ જેવી જે ખનિજ તેલની વસ્તુઓ છે તે રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તો આપણે ઓપ્શન લખીશું ડ, રિફાઇનરીમાં. આગળનો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. તો જોઈએ પહેલી ખાલી જગ્યા. પહેલાંના સમયમાં લોકો ખાલી જગ્યા પર રસોઈ બનાવતા. શું આવશે ખાલી જગ્યામાં? ચૂલા પર. તો ખાલી જગ્યામાં લખીશું ચૂલા. બીજી, પેટ્રોલની અવેજીમાં હવે ખાલી જગ્યાથી ચાલતા વાહનો આવી ગયા છે. તો વીજળી. અવેજી એટલે કે તેની બદલામાં. ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા ચલાવવા પેટ્રોલની જરૂર નથી પડતી. શું આવશે? સાયકલ. ચોથું, પેટ્રોલની ખરીદી બાબતે સૌથી મોંઘો દેશ ખાલી જગ્યા છે. પેટ્રોલની ખરીદી બાબતે સૌથી મોંઘો દેશ કયો છે? આઇસલેન્ડ. કયો છે? આઇસલેન્ડ. તો ખાલી જગ્યામાં લખીશું આઇસલેન્ડ. ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા છે, ક્રૂડ તેલના ભાવની વધઘટ પર ખાલી જગ્યાનો ભાવ આધાર રાખે છે. તો ક્રૂડ તેલના ભાવ વધઘટ થાય તેના આધારે ખાલી જગ્યામાં શું આવશે? પેટ્રોલ. તો પેટ્રોલનો ભાવ જે છે એ તેની પર આધાર રાખે છે. આગળનો પ્રશ્ન જોઈશું, ખરા ખોટા. ખરા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. તો પહેલું છે, નોર્વે ક્રૂડ ઓઇલનો ઉત્પાદક દેશ છે. સાચું. બીજું, ડેનમાર્કમાં પેટ્રોલ સૌથી સસ્તું છે. ખોટું. ત્રીજું, બસની મુસાફરી અન્ય વાહનો કરતાં સસ્તી પડે છે. સાચું. ચોથું, વિશ્વમાં ટ્રાફિકની કોઈ જ સમસ્યા નથી. ખોટું. આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. તો સાચું. આગળનો પ્રશ્ન છે, ખોટા શબ્દ પર છેકો મારો. તો પહેલું છે કે વિમાન આકાશમાં ઉડે, તરે છે. તો વિમાન તરતું નથી, ઉડે છે. તો આપણે તરે શબ્દ પર છેકો મારવાનો છે. બીજું, ડીઝલ દેખાવમાં સફેદ, કાળું હોય છે. તો સફેદ પર છેકો આવશે. ત્રીજું, રાંધણ ગેસમાં સીએનજી, એલપીજી વપરાય છે. તો શું આવશે રાંધણ ગેસમાં? સીએનજી પર છેકો આવશે, કારણ કે રાંધણ ગેસમાં આપણે એલપીજી વાપરીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે 4, કોલસો, ડીઝલ પેટ્રોલિયમ પેદાશ છે. તો પેટ્રોલિયમ પેદાશ જે છે એ ડીઝલ છે. તો આપણે કોલસો ઉપર શું કરીશું? છેકો મારીશું. ત્યાર પછીનો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો. અ અને બ બે વિભાગ આપેલા છે અને વચ્ચે ઉત્તર માટે તમને જગ્યા આપેલી હોય છે, ત્યાં તમારે બ વિભાગમાંથી શોધીને જવાબો લખવાના હોય છે. તો અહીંયા અ વિભાગમાં કેટલાક નામો આપેલા છે. બોક્સાઇટ, તો બોક્સાઇટની સામે આપણે લખીશું અમરકંટક.
અમરકંટક. બીજું છે યુરેનિયમ, જેમાં આપણે લખીશું મેઘાલય, કે કઈ ધાતુ કયા દેશમાંથી મળી રહે છે. સોનું તો રામગીરી. ત્યાર પછી તાંબુ, તો તાંબુમાં આપણે લખીશું જયપુર. અકીક તો આણંદ. તો આ રીતે જોડકા કરવાના છે. આગળનો પ્રશ્ન છે, મને ઓળખી મારું નામ લખો. જેમાં પહેલું છે, મારા વગર વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે. તો એમાં શું લખીશું? પેટ્રોલ. જો પેટ્રોલ ન હોય તો આપણે કશે જઈ શકીએ નહીં અને કામના સ્થળે પર ટાઈમસર પહોંચી શકીએ નહીં, તો પેટ્રોલ. ત્યાર પછી બીજું છે, હું આરસના ઉત્પાદન માટે પ્રખ્યાત છું. તો તેમાં આવશે સંખેડા. ત્રીજું, હું ભારતનું સૌથી મોટું ખનિજ તેલ ક્ષેત્ર ધરાવું છું. તો તેમાં આપણે લખીશું અંકલેશ્વર. તો બાળમિત્રો, આ બધા જ પ્રશ્નોના ઉત્તરો તમારે સરસ રીતે તમારી નોટબુકમાં લખીને તૈયારી કરવાની રહેશે.